જય ભીમ, નમો બુદ્ધાય. તો આજે જયપાલસિંહ ઝાલા અને ભરત ઝાલા, જે ભરત ઝાલાએ ઇન્સ્ટામાં કંઈક પોસ્ટ મૂકી છે બાબા સાહેબ વિરુદ્ધ, તેમાં અંકિતભાઈ વાઘેલા ભાવનગરથી તેને ફોન કર્યો હતો અને માફીનો એક વિડીયો માંગ્યો હતો. તો એનું ઉપરાણું લઈને આ એનો ભાઈ આવ્યો જયપાલસિંહ ઝાલા અને બાબા સાહેબને અપશબ્દ બોલ્યો, જ્ઞાતિ વિશે અપશબ્દ બોલ્યો. તો આ ભડવાના નંબર આમાં નાખું છું, આ રેકોર્ડિંગ સાંભળો. બેચરભાઈને વાત થઈ છે અંકિતભાઈ હારે અને એ જયપાલના નંબર નાખ્યા છે. જો કે એની ઉપર ફરિયાદ તો અંકિતભાઈ કરવાના જ છે અને ભાઈને હવે લીંડી નીકળી જ જવાની છે. ભાઈએ ફોને સ્વિચ ઓફ કરી દીધો છે. તો સાંભળો આ બેચરભાઈનું અને અંકિતભાઈ વાઘેલાનું કોલ રેકોર્ડિંગ.
અત્યારે જયપાલસિંહ ઝાલા તને એમ કે છે કે તારા બાબા સાહેબની માનો ભોસડો લે ઢેઢા માપમાં રાજે કે ભાવનગરમાં આવીને ગાંડ મારી લે, તને ખબર નથી.
જય ભીમ અંકિતભાઈ.
જય ભીમ.
ઓલા ભડવાનો તો નંબર બંધ આવે છે.
એ હવે એનું ખાનદાન બંધ થઈ જાય ભાઈ આખું.
નહીં નહીં, એ ભડ તમે સમજો ફરિયાદ કરી જ દેજો.
ફરિયાદ અત્યારે સાહેબ મેં આખી લખેલી તૈયાર પડી, ખાલી એક મારે સીડી બનાવી હારે એનું રેકોર્ડિંગ મૂકવાનું છે ને. અત્યારે તકલીફ કેવી છે, અત્યારે છે ને સીડી રાઇટર બંધ થઈ ગયા. અત્યારે લેપટોપ ને કમ્પ્યુટર જે આવે ને એમાં સીડીના ઓલા જ નથી આવતા. અત્યારે બે ત્રણ જગ્યાએ ગયો ને તો બંધ હતું. અને મારે શું છે, મારે જે સીડી રાઇટર વાળું જે લેપટોપ છે ને ખરાબ થઈ ગયું છે. નકર સીડી હું ગઈ વખતે ફરિયાદ આપી ને એમાં 5 સીડી બનાવીને અલગ અલગ જગ્યાએ મોકલી, એ બધી તમારે હાથે જ બનાવી નાખી.
બરોબર. નહીં, જે જયપાલસિંહ અને બીજો કોણ છે?
ઓલો ભરત.
ભરત ભડવો અને જયપાલસિંહ ભડવો, એ બે ભડવાના મૂકતા નહીં. બાબા સાહેબ વિશે જે ગાયર બોલ્યો છે ને, આપણા સુધી ઠીક છે, આપણે ગમે વ્યક્તિ દીઠ એની હારે વાંધા હોય બરોબર, પછી જયપાલ ભડવાને અને ભરત ભડવાને કેવો ઝાલા દરબાર છે ને,
ઝાલા છે.
હું ફોન કરું છું એના, પણ એનો ફોન એનો સ્વિચ ઓફ આવે છે. હું જો મારી આગળ કાંઈ પણ બોલ્યો હોત ને તો કાલે ભેસાણમાં ફરિયાદ નાખવી હતી. હું બાબા સાહેબ વિશે બહુ ખરાબ ગાયરું બોલ્યો છે. એટલે ભડવાના છે ને એની જે કઈ એફઆઈઆર તમે કરો ને, એફઆઈઆર તમે વોટ્સઅપમાં વાયરલ કરી દો. એટલે બીજા જે બાબા સાહેબ વિશે જ્ઞાતિ વિશે બોલે છે ને એ ભડવાઓને ખબર પડે કે આ જ્ઞાતિ વિશે કોઈને કોઈની અપશબ્દ નો બોલે, કોઈ મહાપુરુષ વિશે અપશબ્દ નો બોલે એમ.
હા, બરાબર છે.
હા, એટલે એ ભડવાઓને છે ને, હા, એ ભડવાઓને એકદમ સીધા કરો હવે.
ના, એ મૂકી શકે. એ છે ને યુટ્યુબમાં વોટ્સઅપમાં બધી જગ્યાએ વાયરલ કરી.
એટલે વાયરલ આખી અરજી વાયરલ કરો, બરોબર?
હા.
હા, મને તમે મોકલજો, એટલે હું ગ્રુપમાં નાખું. એટલે હું આ જે થકી જે જ્ઞાતિને અડધું આવા લુખા આવા ભડવા જે જ્ઞાતિઓને અડધું જ કરે છે, જે મહાપુરુષોને અપશબ્દ બોલે છે, એવા ભડવા છે ને સમાજની અંદર ખુલ્લા પડવા જોઈએ. આવા આને કે આ દરબારું ન હોય, આ દરબારું ન હોય. દરબારું કોને કહેવાય એને કે જોવા હોય ને તો તું દરબારું આમ સૌરાષ્ટ્રમાં આવી, તું ક્યાંનો છો એને કે ભડવા.
જે બાબા સાહેબ વિશે તું અપશબ્દ બોલ્યો છો ને એના માટે એની ફૂલ તૈયારીમાં એ ભણવા ઉપર છે ને જે કઈ જેટલું કરવાનું થાય ને એટલું અંકિતભાઈ કરજો તમ તારે.
અરે ના ભાઈ, અંકિત ફરિયાદ અત્યારે મેં લખી નાખી છે, બરાબર. કાલે જઈને ફરિયાદ આપીશ. 2-3 દિવસમાં એનો નિકાલ ન આવે ને, 2-3 દિવસમાં નિકાલ ન આવે એટલે એને છે ને ઉઘરાણી માટે બીજી અરજી લખી.
નહીં નહીં ભાઈ, અરે આવેદન.
કે ભાઈ મેં આજે ના ના સાંભળો, આવેદનથી કાંઈ ન થાય.
હા બોલો બોલો.
સાંભળો, હું તમને આખી પ્રોસેસ કહું.
હા બોલો.
એના માટે છે ને ઉઘરાણીમાં બીજી અરજી નાખવાની કે ભાઈ આ તારીખે આ બનાવ માટે મેં અરજી આપી હતી, બરાબર, તો એની એફઆઈઆર મને આપો.
હમ હમ
અને જો એફઆઈઆર ન નહીં હોય તો કયા કારણોસર તમે એફઆઈઆર નથી કરી એના મને કારણ પૂરા પાડો, બરાબર.
હમ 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 હમ
અને જો તમે લઈ લીધું હોય તો મને એફઆઈઆર આપો, બરાબર. કોઈ પણ બેમાંથી એક વસ્તુ, એટલે એમ કરી અને એનો રિપોર્ટ માંગવાનો. એ રિપોર્ટનો જવાબ ન આવે ને એ રિપોર્ટનો જવાબ 2 થી 3 દિવસ જોવો ને, એટલે ટૂંકમાં એક અઠવાડિયું રાહ જોઈ ટોટલ.
બરોબર.
કાલે અરજી આપીને 2-3 દી રાહ જોઈશ, પછી બીજી ઉઘરાણીની અરજી કરી કે આપણી પ્રોસેસ તમે શું કરી, બરાબર.
હા. હમ
એમાં 3 દિવસ રાહ જોઈ અને અઠવાડિયું થાય ને અઠવાડિયા પછી હું સીધો ઉપડું છું ગાંધીનગર.
હમ હા બરોબર બરોબર.
ગાંધીનગર હું અહીંયા આપણે અમદાવાદ હાઈકોર્ટ, બરાબર.
હા બરોબર. હા બરોબર બરોબર.
અમદાવાદ હાઈકોર્ટ જઈ અને હાઈકોર્ટના જજની આગળથી હું ડાયરેક્શન લઈ આવી કે ભાઈ આ આધાર પુરાવા છે એમ છતાં આ લોકો ફરિયાદ લેતા નથી,
હા. હમ હા બરોબર.
સમજે?
આ એના રેકોર્ડિંગની સીડી બનાવવાની છે ને?
એટલે હાઈકોર્ટના જજનો એ રેકોર્ડિંગની સીડી બનાવી. એમાં કેવું છે ભાઈ કે મેં અત્યારે ફરિયાદ લખી જ ને એ ફરિયાદ ટોટલ 15 જણાને લખી છે.
હમ હમ
હવે 15 જણા નકલ રવાના કરવી, મારે 15 ઓલી તો બનાવી કે નહીં, સમજે?
હમ હા બરોબર. હા
એમ મારે શું છે, મારે ઓલા લેપટોપમાં સીડી રાઇટર છે ને એ
એટલે એમાં એમને એ ગ્રુપમાં 15 જણા છે.
કયા ગ્રુપમાં?
આ જે આ લુખો બોલ્યો તો કોણ
એટલે એ 15 જણા નથી, છે બોલવા વાળો એક જ જણો.
તો? હમ
પણ મેં અત્યારે હું જે મારે જે સ્ટેશન અધિકારી જે પીઆઈ હોય કે નહીં, બરાબર, પીઆઈ ને અનુલક્ષીને અરજી લખી છે અને નીચે એમાં લખ્યું છે સાદર નકલ રવાના, એમાં નીચે બીજા 15 જણા છે, બરાબર.
હા. હમ બરોબર. હા
એ દિલ્હી સુધી હું મોકલવાનો છું. દિલ્હી જે અનુસૂચિત જાતિ આયોગ છે કે નહીં, બધી જગ્યાએ હું ઉભા ને તમને હું જો તમને નામ કહી દઉં ને હમણાં, એટલે હમણાં તમને આઈડિયા આવી જાય કે આપણી મારી ભાઈ મારે તૈયારી હોય ને, હમણાં એક મિનિટ ઉભા રહે, હું તમને ખાલી કહું નામ તમે સાંભળો એટલે તમને આઈડિયા આવી જાય કે મેં કેવી અરજી તૈયાર કરી છે.
હા બરોબર. હા. હમ હમ હા.
જો અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન દિલ્હી, બરાબર, મુખ્યમંત્રી ગુજરાત ગાંધીનગર, ગૃહમંત્રી ગુજરાત ગાંધીનગર, પછી મંત્રી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ જે છે ને એના મંત્રી, પછી મુખ્ય સચિવ ગુજરાત રાજ્ય, ગૃહ સચિવ ગુજરાત, બરાબર, પછી સચિવ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના સચિવ, પછી પોલીસ મહાનિદેશક એટલે કોણ, ડીજીપી, બરાબર, પછી વહીવટીના પોલીસ મહાનિરીક્ષક, બરાબર, ગુજરાત રાજ્ય, પછી અધિક પોલીસ મહાનિદેશક એ અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ, બરાબર, એ પછી નાયબ પોલીસ મહાનિદેશક એ જે માનવ અધિકાર અને સામાજિક ન્યાયના જે હોય ને એ, પછી પોલીસ મહાનિરીક્ષક શ્રી ભાવનગર રેન્જ એટલે ભાવનગર આઈજી, ભાવનગર રેન્જ આઈજી, પછી કલેક્ટર ભાવનગર, પોલીસ અધિક્ષક એટલે એસપી ભાવનગર, બરાબર, સિટી ડીવાયએસપી અને એસસી એસટી સેલના ડીવાયએસપી, આટલા જણાને એક્સ્ટ્રા અરજી મોકલું છું.
હમ હમ બરોબર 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 બરોબર. હા. હમ હમ હા. હમ હમ હા. હમ બરોબર. હમ હમ હા. હા હમ
અને જે થાણા અધિકારી હોય, જે ટૂંકમાં પીઆઈના તો નામની લખેલી છે એટલે પીઆઈના તો કાલ મળી જશે, પણ એક્સ્ટ્રા 15 જણાને આટલી અરજી ટૂંકમાં રવાના થાય, આટલી નકલ.
હા હમ નહીં નહીં, આ લુખાવને સીધી ના કરો. આ બાબા સાહેબ વિશે જે બોલ્યા છે ને એને ખબર પડવી જોઈએ કે આ બાપ વિશે કોઈથી બોલાય નહીં એમ.
હા એમ.
હા, એ જે દરબાર હોય, અને આ દરબાર નો હોય ભાઈ, દરબાર આવા નો હોય. દરબાર છે ને.
અને ભાઈ
બોલો બોલો.
હા, ત્યાં છે ને કોક લુખ્યું હોય ભાઈ, બરાબર?
હા, લુખા લુખા. હા
આ દરબાર બનીને જરી ખાતા હોય, પણ એમાં કાંઈ દરબાર પણ ન હોય.
હમ
હવે આ 20 ગ્રામ ખારી સિંગ આટલું બાંધતા હોય અને વાતું કરતા હોય તમે ઓરિજિનલ છે.
હા બરોબર.
હવે ઓરિજિનલ હોય ને એને કહેવું ન પડે,
હા, કેવું ન પડે.
બરાબર? ઓરિજિનલ હોય એને ઠેકડા મારી મારીને એવું કહેવા ન હોય અમે ઓરિજિનલ છે. એ ઓરિજિનલ જે હોય ને ઓરિજિનલ વર્તાય જ જાય ભાઈ, ખબર પડી જ જાય ભાઈ આ કોના દીકરા છે ને કોના ઓલા છે, સમજ્યા?
હમ બે ત્રણ ટાઈમ કરી અંકિતભાઈ.
હા, શું કર્યું?
હા, વિડીયો તો મેં આગળ જોયો બરોબર, પછી બે ત્રણ ટ્રાય કરી, મોબાઈલ એનો સ્વિચ ઓફ આવે છે.
હા
ભળવા તું ફોન તારો ખોલ, તને ખબર પડે કે બાબા સાહેબ ને કહેવાથી શું થાય છે.
હા હા, બરાબર છે.
હમ
હા, અને જો અઠવાડિયું રહીને હમણાં હાઈકોર્ટ જાઉં છું ને, એટલે અત્યારે જે મેં ઓલી હકુ ઝાલાની ઓલરેડી ફરિયાદ તો મારે હાલે છે, બરાબર?
હમ હા
હવે એ ફરિયાદમાં આ લોકો હજી એની ધરપકડ નથી કરી, નથી જામીન લીધા, કાંઈ કરી નથી, બરાબર?
હમ હા
એટલે હાઈકોર્ટના વકીલ રોકી અને હાઈકોર્ટના જજ આગળથી બે કેસનું ડાયરેક્શન એની પાસેથી મંગાવી લઈ, બરાબર?
હમ
બે કેસનું ડાયરેક્શન એની પાસે લેવડાવશું, ભાઈ આ લોકો આ કેસમાં આને શું કરવું અને કઈ રીતે શું કરવું એનું ડાયરેક્શન સીધું અહીંથી હાઈકોર્ટમાંથી અપાવડાવ્યું.
હમ
એટલે આપણો જે ઓલો કેસ છે એ કેસ આગળ વધે ને, જેટલો જલ્દી કેસ આગળ વધે એટલા જલ્દી.
હા બરોબર. હા, અવારનવાર અવારનવાર જાતિ પ્રત્યે મહાપુરુષો વિશે, એટલે હું આના બાપની ધોરાઈ ગયું હાલે.
ભાઈ હરેક જિલ્લામાંથી છે ને 5-5 કેસ થાય ને, બરાબર?
હમ
ભાવનગરમાં 5 કેસ થયા, પછી અમદાવાદમાં 5-10 કેસ થાય, પછી સુરતમાં 5-10 કેસ થાય, બધા જિલ્લામાં ભાઈ 10-10 5-5 10-10 કેસ થાય ને, એટલે આજે બોલવાનું જે હવા છે ને બધું બોલે છે એ બધું નીકળી જાય, સમજે?
હમ હમ આ ઓડિયો હું તમને શું મારી વાત સાંભળો તમે, આ ઓડિયો મારી ચેનલમાં ચડાવાય.
આપણે હા
હું આ ઓડિયો થકી કહેવા માંગુ છું, બાબા સાહેબના જે કઈ આ વિચારધારા વાળા છે એને હું આ ઓડિયો થકી કહેવા માંગુ છું, ખરેખર તમે આ રેકોર્ડિંગ સાંભળો ને, ભણવા કેવું બોલે છે ને સાંભળો, આની વિરુદ્ધ ફરિયાદ આપો.
હા હા
હું આ રેકોર્ડિંગ ચડાવાય તમ તારે કે બાબા સાહેબને જે માનવા વાળા છે, બાબા સાહેબની વિચારધારા, બાબા સાહેબની જે વાતો કરવા વાળા છે ને, એ આ ભડવાનું તમે આ ભડવો કેવી ગાયરું દે છે ને સાંભળો, આ એવું દે છે ને, આ ભડવા ઉપર ફરિયાદ કરો ને, ભડવાને છે ને 10 વર્ષ સુધી છૂટવો ન જોઈએ.
બરાબર. હા હા હા, બરાબર છે.
આ રેકોર્ડિંગ હું મારામાં ચડાવું છું અંકિતભાઈ.
કાંઈ વાંધો નહીં, ચડાવજો ને ભાઈ, એમ શું વાંધો નહીં, એ કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, જય ભીમભાઈ. હા.